માસ્ટર એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. dhoran_7, વિષય ગુજરાતી પ્રથમ ભાષા, તેમાં પાઠ 2 ગુપ્તદાન, જેના લેખક છે પીતાંબર પટેલ. જે આપણે નવો અભ્યાસક્રમ પાઠ્યપુસ્તક અપનાવ્યું છે આ વર્ષે, તેના અંદર પાઠ 2નો આજે આપણે સ્વાધ્યાય જોઈશું. તો આપણે આગળ વધીએ. પ્રશ્ન 1, વાતચીત. પહેલો, જો ડૉક્ટર ગામ છોડી દીધું હોત તો શું થાત? તો એનો જવાબ છે કે જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો ગંગાપુર ગામના લોકો ડૉક્ટરની સેવાથી વંચિત રહી જાત અને ડૉક્ટરના મનમાં ભીખા શેઠ વિશે જે ખોટી ધારણા બંધાઈ હતી તે ક્યારેય દૂર ન થાત અને ભીખા શેઠના દિલદાર અને પરગજુ સ્વભાવની ડૉક્ટરને ક્યારેય જાણ ન થાત. પ્રશ્ન 2, તમારી શાળામાં લોકો સહકારથી કયા કયા કાર્યો થાય છે લોક સહકારથી? તો એનો જવાબ છે કે અમારી શાળામાં લોક સહકારથી વૃક્ષારોપણ, રમતનું મેદાન બનાવવું, પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવી જેવા કાર્યો થાય છે. ત્રીજો પ્રશ્ન, તમને કોઈએ ક્યારે મદદ કરી છે? ક્યારે? તેનો જવાબ છે કે હા, મને મારી એક મિત્રએ એક વખત મદદ કરી છે. એક વખત મારી પાસે મારી શાળાની ફી ભરવાના પૈસા નહોતા. તે વખતે મારી એક મિત્રએ પોતાની ખિસ્સા ખર્ચીમાંથી બચાવેલા પૈસા મને ફી ભરવા માટે આપી દીધા હતા. ચોથો પ્રશ્ન, તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? તો એનો જવાબ છે કે અમે અમારા મિત્રો સાથે અમારું ભોજન, કપડાં, રમતગમતના સાધનો અને પુસ્તકો વહેંચીએ છીએ. પાંચમો પ્રશ્ન, તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થાય છે? તેનો જવાબ છે કે અમારા ગામમાં સૌના સહકારથી વૃક્ષો વાવવા, પાણીની પરબ બંધાવવી, ગામના ચોરે લોકોને બેસવા માટે બાંકડો બનાવવો, ગામના દવાખાનામાં દવાની વ્યવસ્થા કરવી, ગામમાં પાકા રસ્તાઓ બનાવવા જેવા કાર્યો થાય છે. છઠ્ઠો પ્રશ્ન, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો શું થાત? તો જવાબ, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો ગામમાં મેલેરિયાના રોગચાળા વખતે પૂરતી દવાની વ્યવસ્થા ન થઈ શકી હોત અને ડૉક્ટરના મનમાં ભીખા શેઠના કંજૂસ હોવા વિશે જે ગેરમાન્યતા હતી તે દૂર ન થઈ હોત અને તેમના મનમાં શેઠ માટેની નફરત વધી ગઈ હોત. સાતમો પ્રશ્ન, તમે ક્યાંય ગયા હો અને તમને ન ગમ્યું હોય તેવું બન્યું છે? શા માટે? તો એનો જવાબ છે કે હા, એવું બન્યું છે. એક વખત અમે એક ગામમાં એક મંદિરે ગયા હતા. ત્યાં લોકોએ પ્રસાદ અને ફૂલો, દૂધ વગેરે ચડાવીને આખા ગામમાં ગંદકી કરી મૂકી હતી. ભગવાનને ચડાવેલા પ્રસાદ અને ફૂલો લોકોના પગમાં કચડાતા હતા. આ જોઈને મને અત્યંત દુઃખ થયું હતું. મંદિર જેવી પવિત્ર જગ્યા પર આટલી ગંદકી જોઈ મને ત્યાં બિલકુલ ગમ્યું ન હતું.
પ્રશ્ન 2, પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવા અર્થ ધરાવતા વાક્યની સામે ખરાની નિશાની કરો. તો તેમાં પહેલું છે કે તમે તો આ દુખિયારાના બેલી છો. તો એનો જવાબ આપણે ડાયરેક્ટ જોઈ લઈએ તો અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બીજો પ્રશ્ન, શેઠનો હાથ બંધાઈ ગયો હતો. તો એનો જવાબ છે અ, શેઠથી પૈસા વપરાતો ન હતો. ત્રીજું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. તેનો જવાબ છે ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. પ્રશ્ન 3, આપેલ વાક્ય કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. તો એમાં પહેલું વાક્ય છે, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે. સાધુ મહારાજે આ વાક્ય કહ્યું હોઈ શકે છે. બીજું, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો. આ ડૉક્ટર બોલી શકે છે. ત્રીજું, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. તો આ ભીખા શેઠ બોલી શકે છે. ચોથું, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે. આ વાક્ય ડૉક્ટર બોલી શકે છે. પ્રશ્ન 4, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, ભીખા શેઠ કંજૂસ હતા. આ વાક્ય ખોટું છે. બીજું, ડૉક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. આ વાક્ય ખરું છે. ત્રીજું, ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક રૂપિયો પણ ન આપ્યો. આ વાક્ય પણ ખોટું છે. ચોથું, શેઠાણી પણ શેઠને કંજૂસ માનતા હતા. આ વાક્ય સાચું છે, ખરું. પાંચમું, ડૉક્ટરને ગામની બધી જ સગવડ મળી રહી હતી. આ વાક્ય ખોટું છે. પ્રશ્ન 5, નીચેની ઘટનાઓ યોગ્ય ક્રમમાં લખો. હવે આપણે ડાયરેક્ટ ક્રમમાં જ ગોઠવીને ઘટનાઓ રાખી છે, તો એમાં તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પહેલું વાક્ય આવશે, મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ. બીજું, મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્રીજું, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચોથું, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચમું, ગામમાં મલેરિયાનો પવન વાયો. છઠ્ઠું, ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા માટે મારી પાસે આવ્યા. પ્રશ્ન 6, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે તમને જે પ્રશ્ન છે તે પ્રશ્નની અંદર કૌંસમાં શબ્દ આપ્યો છે તે શબ્દનો સમાનાર્થી શબ્દ ખાલી જગ્યા તરીકે પૂરવાનો છે. તેના માટે ઉપર આપણને શબ્દ આપેલા જ છે. એમાં પહેલું આપણે જોઈએ તો ઘરમાં બધી વસ્તુઓ લઘર વઘર ખાલી જગ્યા પડી છે. તો લઘર વઘરનો આપણે ઉપરથી સમાનાર્થી શબ્દ ગોતવો હોય તો અવ્યવસ્થિત, આમ તેમ બધું અસ્તવ્યસ્ત પડેલું હોય તેને લઘર વઘર કહેવાય, અવ્યવસ્થિત. બીજું, એમની વાત સાંભળી ભીખા શેઠ ખડખડાટ ખાલી જગ્યા હસી પડ્યા. ખડખડાટ એટલે કે જોર જોરથી હસવું.
ત્રીજું, ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા એટલે કે દાખલ થયા. ચોથું, ભીખા શેઠની વાત આખા ગામે સહર્ષ વધાવી લીધી. સહર્ષ એટલે કે હર્ષની સાથે, આનંદની સાથે. પાંચમું, ગામ લોકો હકારમાં માથું ડોલાવીને અનુમોદન આપતા હતા. અનુમોદન એટલે કે સંમતિ આપવી. પ્રશ્ન 7, ફકરામાં જરૂરી સુધારા કરીને ફરીથી લખો. હવે તમે જોઈ શકો છો કે પહેલું આપણી પાસે પ્રશ્ન એવો છે કે મારા ગામ નાનકડું છે. તો એનો જવાબ છે મારું ગામ નાનકડું છે. તો આવી કેટલીક ભાષાની જોડણીની ભૂલો છે તેને આપણે સુધારીને પાછું લખવાનું છે. તો તમારી સ્ક્રીન ઉપર તમને જવાબ નીચે આન્સરમાં દેખાય છે, તો તે તમે ત્યાં લખી શકો છો. પ્રશ્ન નંબર 8, ઉદાહરણ મુજબના વાક્ય લખો. તો હવે આપણી પાસે ઉદાહરણ છે કે સુવા માટે ન મળે ગાદલું કે ન મળે ગોદડું. તો એના જેવું બીજું વાક્ય, બારી બંધ હોય તો ન હવા આવે કે ન આવે ઉજાસ. તો આવા તમે બીજા અલગ અલગ પ્રકારના વાક્યો આવા બનાવી શકો છો. પ્રશ્ન 9, સંવાદ પૂર્ણ કરો. એમાં આપણને એક બે પાત્રોના નામ આપ્યા છે, પાર્થ અને કૌશિક, જે બંને વાતચીત કરે છે અને આપણે સંવાદ પૂરા કરવાના છે. તો પાર્થ, અરે યાર કૌશિક, શું કરે છે? તો હવે કૌશિકથી આપણે જે જે એના સંવાદો હોય, ડાયલોગ ડિલિવરી હોય તે પૂર્ણ કરવાની છે. તમને તમારી સ્ક્રીનની ઉપર એ જે કંઈક પણ એમના સંવાદો છે તે દેખાય છે. આગળ પણ એમના સંવાદો છે. તો અહીંયા આવી રીતે તમે એના સંવાદો તમારી જાતે પણ બનાવી શકો છો અને અહીંયા એને કેટલાક ઉદાહરણ મુજબ આપણે જે કંઈક પણ એમના સંવાદો છે તે બનાવ્યા છે. પ્રશ્ન 10, આપેલ ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે? અનુમાન કરો અને લખો. હવે તમે જોઈ શકો છો કે એક ભાઈ છે જેમને માથામાં ક્યાંક વાગ્યું છે, તો આપણે તેમની ઉપરથી અનુમાન લગાવી શકીએ કે એમનું કંઈક એક્સિડન્ટ જેવું થયું હશે યા એ તો પડી ગયા હશે. અને બાજુમાં એક મહિલા બેઠી છે, તે તેમની કંઈક પૂછપરછ કરવા આવી હોય તેવું કંઈક આપણને દ્રશ્ય દેખાય છે. તો તેમની ઉપરથી આપણે આ બે ભાઈઓ અને બહેનો કે જે પુરુષ મહિલા છે તે શું વાતચીત કરતા હશે તેનું પણ આપણે એક અહીંયા સરસ મજાનું જે સંવાદ છે તે લખ્યા છે. તમે આવી રીતે પણ લખી શકો છો અને તમારી રીતે પણ બનાવીને તેને લખી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આવી રીતે તેના સંવાદો પૂર્ણ થાય છે. પ્રશ્ન 12, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું છે, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? તો એનો જવાબ છે કે ડૉક્ટરની જે ગામમાં નિમણૂક થઈ હતી તે ગંગાપુર નામનું એક સાવ નાનકડું ગામ હતું. તે ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. સ્ટેશનથી ગામમાં આવવા માટે કોઈ વાહન મળતું ન હતું.
એ રસ્તો પણ પાછો નદી નાળાવાળો હતો એટલે ઘોડા પર સામાન મૂકીને આવ-જા કરવી પડતી. ડૉક્ટર તો જિંદગીમાં ક્યારેય ઘોડા પર બેઠા ન હતા.
આવી જ ટપાલની તકલીફ હતી. અઠવાડિયામાં 3 જ દિવસ ટપાલ આવતી. ડૉક્ટરને પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા હોય તેમ લાગતું હતું. આવી બધી જ મુશ્કેલીઓના કારણે ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી લાગી. બીજું, ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? તેનો જવાબ છે કે ભીખા શેઠને કોઈ સાધુએ એમ કહ્યું હતું કે જમણા હાથે કરેલા દાનની ખબર ડાબા હાથને પણ ન પડવી જોઈએ. શેઠના પત્ની પણ એમને કંઈક નામના કરવાનું કહેતા હતા, પરંતુ શેઠને એ બધું મિથ્યા મોહ લાગતું હતું. ત્રીજો પ્રશ્ન, ડૉક્ટર સાહેબે ભીખા શેઠને શા માટે કંજૂસ માની લીધા? તેનો જવાબ છે કે શેઠને દુકાન હતી અને ધીરધારનો ધંધો પણ હતો. શેઠ સારું એવું કમાતા હતા. ડૉક્ટર સાહેબે નોંધ્યું હતું કે શેઠ પાઈ પાઈ માટે મરી જાય. ઉનાળાના દિવસોમાં ગાડા ચાલતા હોય તો પણ તે ખરા તડકામાં ચાલી નાખતા. પાસે સામાન હોય તો મજૂર કરી લે, ગાડામાં ન બેસે. તેમના શરીરે કોઈ દિવસ સારું લુગડું જોયું ન હતું. થીગડા ઠાગડાવાળું ધોતિયું અને ઝભ્ભો પહેરતા. જોડા પણ તેમના સાવ જૂના ખેંચીએ રાખતા. જ્યારે મલેરિયાનો રોગચાળો વખતે દવા માટે પૈસાની જરૂર હતી ત્યારે ડૉક્ટરને શેઠ પાસે ઘણી આશા હતી, પરંતુ ગામ લોકોની હાજરીમાં ભીખા શેઠે કંઈ પણ રસ ન દાખવ્યો. આમ બધા કારણોસર ડૉક્ટર સાહેબને ભીખા શેઠને કંજૂસ માની લીધા. ચોથું, ભીખા શેઠે સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે? તેનો જવાબ છે કે પોતાની સાદગીના કારણ આપતા ભીખા શેઠ કહે છે કે આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યારે ત્યાં હું કઈ રીતે મોજ કરી શકું? તેમને શરીર સમ ઢાંકવા ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? કંઈક સારું ખાવા બેસું ને એમ થાય કે લોકોને બિચારાને ખાવાનુંય મળતું નથી ને આપણે ગળ્યું ખાવા બેઠા. પાંચમું, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું? તેનો જવાબ છે કે આ એકમમાં મને સૌથી વધુ ભીખા શેઠનું પાત્ર ગમ્યું, કારણ કે ભીખા શેઠ પાસે ઘણી મૂડી હોવા છતાં તેઓ અત્યંત સાદગીથી અને કરકસરપૂર્વક રહેતા હતા. તેઓ માનતા હતા કે આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યારે કેવી રીતે મોજ કરી શકાય? ગરીબોના તન પર એકેય લુગડું ન હોય ત્યારે મારે નવા લુગડા કઈ રીતે પહેરી શકાય? ગરીબોને ખાવા અનાજ ન હોય ત્યારે કઈ રીતે સારું કઈ રીતે ખાઈ શકીએ?
તેઓ માનતા કે એમણે મળેલા વારસાના તેઓ માલિક નહીં પણ રખેવાળ છે. તેઓએ ગામના મલેરિયાનો રોગચાળો ફેલાયો ત્યારે ગુપ્તદાન કરી ડૉક્ટરોને દવાઓ મંગાવવા માટે મદદ કરે છે. આમ શેઠજીના આવા ઉમદા વિચારો અને કાર્યોને લીધે મને ભીખા શેઠનું પાત્ર સૌથી વધુ ગમે છે. છઠ્ઠું, શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? તો જવાબ, શેઠાણી પણ અમુક અંશે ભીખા શેઠને કંજૂસ માનતા હતા. તેઓ શેઠને કહેતા હતા કે તમારી પાસે ધન છે તો તમે દાન પુણ્ય કરો, કંઈક નામના તો કરો. સાતમું, ગંગાપુર વિશે 5-7 વાક્ય લખો. તેનો જવાબ છે કે ગંગાપુર નાનકડું ગામડું હતું. આ ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. સ્ટેશનથી ગામ આવવા માટે કોઈક વાહન મળતું ન હતું. ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડતી. ગામમાં ટપાલની તકલીફ હતી. અઠવાડિયામાં 3 દિવસ ટપાલ આવતી. ગામનું દવાખાનું પણ ગામના ચોરાની એક ઓરડીમાં ચાલતું. પ્રશ્ન 13, નીચેના પાત્રોના સંવાદ લખો અને ભજવો. આ એક જોડી કાર્ય છે. તો ડૉક્ટર અને ભીખા શેઠના આપણે પાત્રોનો સંવાદ અને જોઈએ કેવા સંવાદો છે. તો ડૉક્ટર, નમસ્કાર શેઠજી, મારી આ ગામના દવાખાનામાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ છે. આપના વિશે બહુ સાંભળ્યું છે. અહીં દવાખાના માટે અલાયદી વ્યવસ્થા નથી? મારા રહેવા માટે કોઈ વ્યવસ્થા થઈ શકે છે? તો ભીખા શેઠ, નમસ્કાર ડૉક્ટર સાહેબ, અમારા ગામમાં તમારું સ્વાગત છે. દવાખાના માટે ગામના ચોરે એક ઓરડી છે તે ખાલી છે, ખાલી કરી આપું છું અને આપના રહેવા માટે મારા મકાનનો મેળો ખાલી કરી આપું છું. થોડા સમય પછી ગામમાં મેલેરિયાનો રોગચાળો ફેલાયો અને ગામમાં વધારે દવાની ખરીદી કરવા માટે પૈસાની જરૂર પડે છે. ડૉક્ટર શેઠ સહિત ગામના આગેવાનોને ભેગા કરે છે અને આ વાત મૂકે છે. શેઠ સહિત સૌ આગેવાનો આ માટે અસમર્થતા બતાવે છે. હવે તેના પછી કેવા સંવાદો થાય છે? તો ભીખા શેઠ, ડૉક્ટર, મારે એક કામ હતું તમારું. ડૉક્ટર અણગમા સાથે, બોલો. ભીખા શેઠ, તમે જે મદદ વિશે વાત કરેલી તે મારા માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. એમ કહી ડૉક્ટરના હાથમાં પૈસા મૂકે છે. એક શરત કે તમારે આ વિશે કોઈને કહેવું નહીં. ડૉક્ટર, કેમ, એમાં શો વાંધો છે? બીજા પણ આપવા માટે ખેંચાય ને. તો ભીખા શેઠ, મને એ પસંદ નથી, તેથી ગામ લોકો વચ્ચે હું કંઈક બોલ્યો નહીં. એ લોકો જો ફાળો કરતા હશે તો હું તેમાં પણ તેમના જેટલી રકમ ભરીશ. ડૉક્ટર શેઠને કંજૂસ માનતા હતા, તેથી તેમને શેઠ વિશે જાણવામાં રસ પડ્યો. બહુ પૂછતા શેઠ બધી વાત જણાવે છે. ભીખા શેઠ, હું આ બાબતની વાત કોઈ પાસે કરતો નથી, પરંતુ તેમ બહુ કહો છો તો કહું છું, કરકસર કરું છું. એટલે તમને પણ એમ થતું હશે કે શેઠ કંજૂસ છે, પરંતુ મારી આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય તો ત્યાં હું કઈ રીતે મોજ શોખ કરી શકું?
તમને શરીર સમ ઢાંકવા ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડાં પહેરી શકું? કંઈ સારું ખાવા બેસું ને થાય કે લોકોના બિચારાને ખાવાનુંય મળતું નથી ને આપણે ગળ્યું ખાવા બેઠા. એટલે એવા પ્રસંગે જેવું કાંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકું છું અને તેમના એટલા બીજા પૈસા ઉમેરું છું અને આ પૈસા ગરીબ ગુરબાની મદદ કરવામાં વાપરું છું. ડૉક્ટર: શેઠ, અજાણ્યે પણ મેં તમને ખૂબ અન્યાય કર્યો. મેં તમને સમજવામાં મોટી ભૂલ કરી. સાથે જ તમે તો આ દુખિયારાના બેલી છો. ભીખા શેઠ: ના ના, એવું નથી ડૉક્ટર સાહેબ. ખરું જોતાં તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું. મારા બાપ દાદા આ લોકો પાસેથી કમાયા હશે ને? ડૉક્ટર: પણ માણસનો સ્વભાવ જ એવો છે કે પોતે જે કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે અને તમે તો કંઈ કહેવા પણ દેતા નથી. તો ભીખા શેઠ: એ તમારું કહેવું ખરું છે. શેઠાણી પણ મને ઘણીવાર કહે છે કે કંઈક નામના તો કરો, પણ એવા મિથ્યા મોહ સીધને રાખવો? મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે કે જો તું જમણે હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણી શકે. એ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ છે. ડૉક્ટર શેઠ સામે માનભરી નજરે જોતા, વંદન શેઠ આપને. અને ભીખા શેઠ કે આ ધન હું કમાયો નથી, મારા બાપ વારસામાં આપી ગયા છે, એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ, પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું. જે વારસો છે એનો હું માલિક નથી પણ રખેવાળો છું. મારી કમાણી મને વાપરવાનો હક છે ને હું વાપરતો આવ્યો છું. હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે. પેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતો આવ્યો ત્યારે હું સમજી ગયો હતો કે તમે મનમાં મને કંજૂસ કંજૂસ કહી મારો તિરસ્કાર કરતા હશો, પણ ડૉક્ટર સાહેબ શું કરું? લોકોની સામે જોઉં છું ને ગાડીમાં નથી બેસાતું. ગાડીવાળાને રૂપિયા આપી દઉં એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું? આપણે ચાલીએ તેમાં શું દુબળા પડી જવાના છે? વાત પૂરી થતાં ડૉક્ટર મનોમન શેઠને ફરી ફરી વંદી રહ્યા છે. પ્રશ્ન 15. મોટેથી વાંચો. વડીલો અને શિક્ષકોની મદદથી ગુજરાતીમાં તેનો અર્થ લખો. તો અહીંયા કેટલાક સુભાષિતો સંસ્કૃત ભાષા, હિન્દી ભાષામાં આપ્યા છે કે રહીમન વે નર મર ચુકે જો કુછ માંગન જાહી, ઉનસે પહેલે વે મુએ જીન મુખ નિકલતા નાહી. તો એનો જવાબ છે કે રહીમ કહે છે કે ભીખ માંગવી તે મરવા સમાન છે અને જે ભીખ માંગવા જાય છે તે મરી ગયેલા સમાન છે અને એ લોકો પહેલેથી જ મરેલા છે જે માંગવા છતાંય કંઈક બોલતા નથી.
બીજું, जो दान कर्तव्य समझकर बिना किसी उपकार की भावना से उचित स्थान में उचित समय पर और योग्य व्यक्ति को ही दिया जाता है, उसे सात्विक दान कहा जाता है। શ્રીમદ ભગવત ગીતા. તેનું ભાષાંતર છે ગુજરાતીમાં કે જે દાન કર્તવ્ય સમજીને કોઈ પણ પ્રકારના ઉપકારની ભાવનાથી યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ આપવામાં આવે તેને સાત્વિક દાન કહે છે. તો મિત્રો, અહીંયા આજે સરસ મજાનો પાઠ છે તે અહીંયા પૂરો થાય છે અને તેનું સ્વાધ્યાય પણ અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપણે જ્યારે બીજો વિડીયો જોઈશું તેની અંદર આપણે ત્રીજા પાઠનો સ્વાધ્યાય નિહાળીશું. ત્યાં સુધી આપણે વિરામ લઈએ છીએ. આભાર.